રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. કાલના વ્લોગમાં તમે જોઈ જોયા કે આપણે સ્પ્રે પંપની ગાડી કમ્પ્લીટ બનાવી લીધી છે. અને આજ સવારમાં ઉઠીને બધું ટૂંકમાં જેવું તેવું હતું ને, જો વાલ બાલને હરખું ટીપથી બાંધી દીધું મજબૂત, જેથી કરીને હલે નહીં. કારણ કે કાલ આપણે વાડીમાં દવા છાંટી ને એટલે ઘણી બધી અટકર આવી ગઈ કે આમ કરીને તો આમ નડે નહીં આ રીતના. એટલે ટૂંકમાં હાકી તે પછી ખબર પડે એમ હતું કે ક્યાં શું વસ્તુ નડે ને ક્યાં શું વસ્તુ હમી કરવી પડે એમ છે. આ થોડુંક ઠાઠું સરખું કર્યું, કારણ કે આ હીરી જતો હતો તો આ ઢીલા થઈ જતા હતા ને બોલ જરાક આગળ હટાડ્યું. પંપને સહેજ આગળ હટાડ્યા, કારણ કે ઉલાર બહુ થાય ને એટલે હાંકવામાં અઘરું પડે. આમાં ઉલાર થાય એટલે હાંકવામાં અઘરું પડે. શું કહેવું તમારે?
હવે રેડી થઈ ગઈ ને જો.
હવે હાવ રેડી થઈ ગઈ. કાલ ઉપડવામાં કેવડાવતું નથી કે વાંધો
હેર આવી ગયો.
વાંધો પેટ્રોલ નહોતો અને રોગે રોગા ખુશી મળી ગયા, કારણ કે ઓલું બધું કર્યું ને એમાં બધા થાકી ગયા હતા. પછી એ મને એમ જ થયું ગાડીમાં જ વાંધો આવે, ગાડીમાં જરાય વાંધો નહોતો. આ બધું આપણે સ્પ્રે પંપ ફિટ થયું, ટોટલ ખર્ચો સાત હજાર આઠસો રૂપિયાનો આવ્યો. એમાં આપણે સાડા ચૌદસો રૂપિયાનું લોખંડ આવ્યું, નવસો રૂપિયાના બે પંપના ડબલા આવ્યા અને સાડા તેરસો રૂપિયાનો વાલ આવ્યો. વાલની સોરી પંપ, સ્પ્રે પંપ, અને ચૌદસો રૂપિયા આની મજૂરી લીધી પંપના પિંજરા બનાવવાની અને આ જે નોઝલનું સ્ટેન્ડની. બાકીના બધા જે વધે ને ચૌદ સાત હજાર આઠસોમાંથી એ બધા નળિયું, નોઝલું અને આ નીપલું ને ચાપડાની બધાના તમે હિસાબ કરી લેજો અને કોમેન્ટમાં કરી દેજો કે નળિયું નોઝલું ને કેટલા થઈ આવી.
નવસો, સાડા ચૌદસો, સાડા તેરસો ને ચૌદસો મજૂરી, એ બધું બાદ કરતાં વાહે કેટલા વધ્યા? આ તો જરા કમેન્ટ કરી દેજો, મને ટાઈમ નથી. આટાણામાં જાઉં છું ભાગવારી વાડીમાં દવા છાંટવા, ત્યાં પોપટી નીર બહુ છે, એક જ ફેર દવા છટાણી, લગભગ બે મહિના થવા આવ્યા નહીં માંડવીને,
એ થઈ ગયા ઓછો છે.
થોડાક દી ઘટે. આજ બાર તારીખ છે ને, અઢાર તારીખે ઓગણીસ તારીખે બે મહિના થઈ જાય. એક જ વાર દવા છટાણી, વેરું નથી થયું વાર. અને વાડીમાં એને ત્રણ વાર છટાઈ ગઈ, કાલ ત્રીજી વાર છાંટી લીધી. એટલે ખાસ જરૂર છે ભાગવારી વાડીમાં, ધોખાવાડીમાં, ખારાવાડીમાં. તો સવારના પોરમાં જો કાલના વારી સાટા આવી ગયા વળી. હે હવે તો હવે લગભગ ના આવે, સવારમાં એકવાર આવે સાટા. આ હું અટાણમાં ટુવાલું લઈ લઈને રખડે.
લાવી લીધું ભાઈ મેલા.
એટલે જાવું અમારે દવા છાંટવા, પણ આ જરાક વાહરે ને, કારણ કે પાનમાં પાણી હોય ને મજા ના આવે,
હા, એ બધું અઘરું કસકાણ.
અઘરું. તો એવું બધું હા જોડાયા રહેજો ચેનલમાં, ચેનલમાં નહીં વિડીયામાં, ચેનલમાં નવો સબસ્ક્રાઈબ કરી લેજો,
યાર પંપ છાંટવા જવા ને હેઠા બે જઈને.
સાટી લ્યો. કાલ પછી મોડું બહુ થઈ ગયું હતું ને, એટલે હવે આપણે બેટરીવાળા પંપમાં હેઠામાં હેરખી માલ લે, આમાં હેરખું લેવાય નહીં, હેઠામાં લીધી નથી, લેવાય તો જાય, પણ અંધારું થઈ ગયું હતું. ચાલો હી આવેલી ફટાફટ, અને પછી કરી હું જ દવા છાંટવા જવાની. આપણે મોટો ભાઈ ભાભી નહીં વાત જો આ વાડીને દીધી, કાલ ઓલી ભાગવાળીને દીધી, અને આજ કેમ જવાનું છે? હવાર હવારમાં તૈયાર થઈ ગયો, બારગામ જવાનું છે આજ.
થોડું કામ છે બહાર ગામ.
આજ થોડું કામ છે એટલે આજે વિડીયામાં આવી નહીં આવી.
ના, બપોર સુધી નહીં આવે.
સમજો મને ક્યાં વેરું છે વિડીયામાં, આગળ જો દવા છાંટવા તમારું કામ જ નથી અમારે હવે.
તમે લેતાય નથી અમને. આ બધું લેતી કોણ દઈએ?
પણ હું તો નેદો તો વિડીયો ઉતારો આવું જ થાય વાહે કે જો આ નેદે, મને ક્યાં વેરો હોય.
આવું જ પડે ને, માલિક નહીં
કાલ આખો દી ગાડી વાહે ખુશી મળ્યો તઈ હાજી છ વાગે હાલતી થઈ ગાડી. હતું તે તો તને ખબર છે ને કેવો ખુશી મળ્યો, હાથમાં લોહી કાઢ્યા સાપડા ટાઈટ કરી કરીને આવ લોહી એડા તઈ દવા છાંટવાનું થયું.
થઈ ગઈ ને. એ બાબા, એ અઘરું છે બધું,
કારણ કે એ નળિયું બળિયું બધું આપણે જ ફિટ કર્યું, એ બીજા કોઈને કરાવ્યું નથી, એટલે અઘરું બહુ લાગ્યું મને. મેં તો થઈ જાય, પણ સાપડા જરાક હાર્ડ આવી ગયા ને, સાપડે વારો કાઢી લીધો. હાલો હવે છે ને હીરાવી લઉં, અને આ પાણી સુકાય ને પાંદમાં તો દવા છટાય. જગ્ગુભાઈનું વખેડું આખું, એ વરલાવાળી આપણે વાડીમાં વખેડું આખું, પછી આજ
અઘરું છે આજ, વાદળછાયું જ છે હવે સવારનું
પછી ધોખાવાડીમાં દવા છાંટવી, ખારાવાડીમાં દવા છાંટવી, અને એક બે દીમાં લગભગ વરસાદ ચાલુ થઈ જાય, એટલે અઘરું તો બહુ છે.
બહુ.
હવે જ્યાં પૂરી ગઈ ત્યાં ગાડી, બીજું હું. હાલો નવ વાગી ગયા ને બધું હરાજન લઈને આવી ગયા આપણે ભાગવા વાડી. બેરલ ભરી લીધું, કારણ કે વાયુથી હીસું ને બહુ વાર લાગે, અને આમાં ખાલી પંપ ભરતા જ વાર લાગશે. એ વાદળા નહીં આવે તો અંધારે બહુ ને આજ. એક પંપ આપણે ભરી લીધો હે, ફટાફટ મંડી છાંટવા.
સવા દસ વાગ્યા ને એક બેરલ આપણે ઉડાડી નાખ્યો મોટરસાયકલથી. પાછી લાઇટ નથી થઈ ગઈ, આગળ એવી એટલી જ ભરાણા, પાછી લાઇટ વહી ગઈ. હવે આપણે બે જ પંપ ભરવા દેવા એટલે પાણી થઈ જાય, વાંધો નહીં આવે. દવાની વાત કરી દઉં તમને, ફરી પાછા કહે કઈ દવા છાંટી હતી કાલે આપણે વાડીમાં છાંટી હતી, ઈ જ છે ઈરની ઇમામેક્ટિન એક પોઈન્ટ નવ ટકા, પોપટીની ઈ જ છે, પ્રોફેનું સાયપર છે. અને ફાલ ફૂલ માટે આજ ફેર ચમત્કાર, ઘરડા કંપનીનું ચમત્કાર, એની ટ્રાય કરી એ કોઈ દી કરી નથી. અને આ એક બાયો સિક્સટીન કરીને છે કંઈક ખાતરનો ગ્રેડ આવે ટૂંકમાં. આ મગફળી જરાક પીડાશ મારે ને, પણ પીડાશ એમ મારે જરાક મુંડાની અસર છે. કાલ મોટું કર્યું તો નેતા હતા ને ગાળું હુકલ હતું એ ઉપાડ્યું એટલે મુંડો નીકળ્યો તરતથી. એટલે મુંડાને આગળ કંઈ કરવું નથી, ભલે ખાઈ વધારે એવું લાખીએ તો કંઈક એની ટ્રીટમેન્ટ કરીએ. બસ એટલી દવા છે ને, રેડા ઝાપટાનું પ્રમાણ છે ને એટલે ભેગું થોડું સ્ટીકર નાખતા જઈ, તેથી કરીને આપણી દવા ધોવાય નહીં. તો ફટાફટ બે પંપ જો ભરી લઈ અને પછી સા પાણી જડે કાં કંઈક.
પાણી લાગે.
સા આજ કોઈ સા નથી પાતો અમને, બોલો. મોટો નિવ્યા ગામમાં અને માં તો શું કરતા હોય ખબર નહીં, મરી ગયા ના ડોયલું ઢેડી ઢેડીને. લાઇટ આવી ગઈ ને કસેટ ઓલી વાવેથી આપણે છે ને હારવું પડે, પાણી ખીસવું પડે, કારણ કે એક એક પાણી કાઢી લીધું ને જરાક તો ઊંડા આવી ગયા એમાં.
હા, પાણી પણ છે. હા, હા, વાંધો નહીં.
હાથથી અપડાઈ ગઈ એ પછી ઊંડું તો કહેવાય ને કે હાથથી અપડાઈ ગયા તો એ વાયમાં. હાલો હું દવા નાખું, બાપુ પાણી નાખે, હું દવા નાખું.
હા, થઈ ગયો તો.
હા એટલું જ છે જો, એટલું જ. એકમાં જરાક ઘટીએ ને બેમાં વધીએ એવું થાય.
નહીં.
એ આમ હેઠામાં ઉડાડી દે આમ. હાલો આ વાડીમાં ફુવારો લાગી ગયો, સાડા દસ થયા ને હતા. તો ખારાવાડી ને ધોખાવાડી બે રહી. તો ખારાવાડીમાં હમણાં જ પાણી આપણે કાઢ્યું હતું, લીમનું હેલું પડીએ. ખારાવાડીમાં આજ નથી છાંટવી, ધોખાવાડીમાં છાંટ્યું પણ બપોર પછી છાંટવી, કારણ કે આમાં હવે વખીડો હાંકવાનો હે. ટાઢાપોરની છટાને દેવા બપોર પછી તો રિઝલ્ટ સારું મળે. એટલે તડકાનું આમ શું છે, ઝીણો ફુવારો થાય ને તડકાની એટલે ઉડી જાય. અને પાનાની થેલી ક્યાં? હજી તો કાલ સાંજે આપણે સ્પ્રે પણ ફેરખો ફિટ કરી લીધો. તો આજ તો ફોન આવે મને, મારે દવા છાંટવી, ઓલો કે મારે દવા છાંટવી. બે બે ત્રણ જણા આવી ગયા. તમે કીધું ભાઈ એ મેળ નહીં આવે, હમણાં બે ત્રણ દી એવું ભીડ છે ને, મારે ખુદને મેં કીધું નથી વેરું આવતું. હજી જગ્ગુભાઈનું વખીડ વાંકવાનું છે, પણ હવે ખબર નહીં કઈ આ લઈ.
એ ભીડ બહુ છે હમણાં. પાછો હમણાં પાછો વરસાદ આવવાનો છે ને, તકલીફ એ છે, નકર એક બે દીમાં કંઈ મોડું નથી જઈને. મારે તો દવા છટાણી જ નથી આવવાના વરસમાં. બે મહિના થવા આવ્યો, એક જ રાઉન્ડ લઈ ગયો બધી વાડીઓમાં. નકર આ સમયે ત્રણ ત્રણ રાઉન્ડ હે નહીં મી ઘોડી બેસી ગઈ, ત્રણ ત્રણ રાઉન્ડ લાગી જાય બે મહિનાની થાય ને તો. હાલો, આ ઘોડી ખુશી ગઈ. હવે હે ને વિડીયો બંધ કરીને આ પટ્ટી કાઢી લઉં, પછી ઘેર જાઉં. હાલો, ચા પાણી પી આવ્યા અને હોન્ડા મૂકી આવી ગયા આપણે ટ્રેક્ટર લઈ. તો આવડી પીરી માંડવી પડી ગઈ. કંઈક તમે પોપટી છે ને, પોપટી બહુ હતી.
ઓકે ને સસિયા જેવા.
આ ટૂંકમાં પાન ટૂંકમાં જો પીળા થાય ને કોકડાઈ ગયા.
શું?
ત્રણ ચાર દી પહેલાં જરૂર હતી ને દવાની. પાતા હતા તે દી એટલું કંઈ નહોતું, છેલ્લા બે દીમાં હાવ સૂહી ગઈ માંડવી. જો આમ નથી, આમ રોનકમાં નથી. હવે આવી જશે વખીડો દવા બે થઈ ગયું ને,
આમ આવી જાય માઈ ગઈ.
આપણે તો આવી જ જાય. માંડવી મેળમાં આવી જ આવે ને, અમે આવી જાય હવે મેળમાં. અને આપણે જો આમાં સુધારો કર્યો, લગભગ તમને કીધું નથી ને, કારણ કે આપણે બ્લોગ બંધ હતા ત્યાં. હવે દાઢા બદલાવ નાખ્યા, સિંગલ બોલવાળા જ નાખ્યા. ઓલા દાઢા નથી બહુ મજા આવતી, કારણ કે બે ત્રણ બે ત્રણ ચાર વર્ષથી હાંકતો ને જ્યાં તારે થર્ડમાં આવે ને કાં દાઢો વાંકો રહીએ ને, જો રેમાની પાસે હું રાખી તો દાઢો વાંકો રહીને, દાઢો વાંકો રાખી તો રેમાની પાસે હું, એવું થતો. એટલે ચારે દાઢા નવા કરાવ નાખ્યા, મજા આવે આખવાની. હું નથી જરાક લોટકાય છે. એકવીની રાપડી હાલે આપણે ત્રીસની જારીમાં વાડી એ કીધી જ. અને આજ બાપુનું ઊભવાનું વેરું આવી ગયું, કારણ કે બીજું કંઈ કામ છે નહીં. ન કરતા ઊભવાનો શોખ બહુ, પણ બીજું કામ હોય એટલે ના મેળ આવે. ને આજ મેળ આવી ગયો ઊભવાનો. બપોરનો એક વાગ્યો અને આપણે આ લાંબા સહાયલા ઉનિકોરનો ખોસો આવેલો, આ એટલો ખોસો રહી ગયો. હવે છે ને ભૂખ લાગી છે. સવારે રેડું આવી ગયું, નકર દવા વહેલી છટાઈ જત ને તો આ બપોર થાત તો હાલી જાત. રેડું આવ્યું બેઠા ને એટલું રહી ગયું. હવે છે ને ફટાફટ ખાઈ આવી અને ખાઈને એની પગલે આ પૂરું કરી પછી જગ્ગુભાઈનું હાંકવું, જગ્ગુભાઈનું હાંકી પછી ધોખાવાળી દવા છાંટવા જવાની છે. એટલું કામ આજની તારીખમાં થઈ જાય ને એટલે ભયો ભયો. હાલો, અઢી થયા છે ને આ વાડીમાં આપણે વખીડું હાલી ગયું. બપોર પછી બાપુ બપોરે આવ્યા નહીં કે મારે પોરો ખાવો હોય કે તું હાંકી લેજે. હતું અમને વીઘોક જેવું ત્રાહ્યું હાલી ગયું. હવે આપણે જગ્ગુભાઈનું હાંકવા જવાનું હે. જગ્ગુભાઈનું બે કટકા હે એટલે લગભગ સાડા ચાર પાંચ વાગી જાય. હવે શું થાય ધોકે આપણે દવા છટાય કે ના છટાય કંઈ નક્કી નથી. હનકન જેવું છે એનું વેલેરું હાલી જાય ને પાંચ વાગ્યા પહેલાં તો જ જાવું, નકર નથી જવું. કારણ કે ધોકે પલ્લા બહુ આવવા જવામાં અડધી પોણી કલાક તો ગાડીમાં નીકળી જાય અને પિસ્તાલીસ મિનિટ થાય. તો આપણે ગાડી લઈને જવું એટલે અડધી કલાક આવવા જવામાં થાય. જોવા જાવ વેલેરું હાલી જાય ને જગ્ગુભાઈનું તો જાઉં, નકર પછી કાલ ઉપર. આમ વાવણા કરાય. જોજે નહીં હોય એમાં હેઠો જોજે નહીં ડેડવા દેખાય. હા હા, જો એમાં ડેડવા.
આ કેટલા?
હા હા, રોટીઓ ફૂટકતો આવે જોતા ખરા.
હા,
બહુ વહીથી
અત્યારમાં હે ને દવા છાંટવી જો હે.
કઈ રોકવાની.
હે, હા, દવા જરાક કરી ગયો. આ દહીં જેવું જરાક કરી ગયો.
અમારે માવજત માવજત વધી ગઈ.
હા, આ પૂતળા કપાઈ, આ ફાયદો નહીં થાય.
બરાબર આવે ને?
રેડી રેડી, કમ્પ્લીટ આવે.
હાલો, સાડા પાંચ થયા છે. જગુભાઈનું કામ કાઢી નાખ્યું. છેલ્લી પચાસ મિનિટમાં પૂણા ચાર વીઘા વખીડું નાખ્યું. અને એની વાડીની હતી ને એ તો જરા ખાકડા પગતા પાટલા બહુ હતા, એમાં ખોટી થઈ ગયો એટલે અડધી પોણી કલાક વધારે થયું.
હવે મોટાનો વારો કાઢવાનો હે. હવે છે ને એને લઈ જાઉં ધોખાવાળીને દવા છાંટવા. થોડુંક મોડું થઈ જશે, અંધારું થઈ જશે, પણ છાંટી લઈ, કારણ કે વહેલી સવારમાં કાયમ એક રેડું આવી જાય ને,
લાગશે વાર, આવશે મજા.
એ રેડું આવી જાય એટલે અગિયાર બાર વાગ્યા સુધી ઉમી પછી ગિરાય નહીં, જો વધારે આવી જાય તો. એટલે અટાણે છાંટી આવી જરાક મોડું થઈ જશે. સવારે લગભગ ચાર દિવસથી રેડું આવે જ છે છાંટા કાયમ, એટલે કાયમ છ સાડા છ સાત વાગે ને. એટલે આજ જરાક મોડું થઈ જાય ને જરાક ભીડે પડીએ, પણ હવે ભેગા ભેગ છાંટી નાખી તો પછી ઉપાધિ નમરે, નકર અહીંયા જો રહી જાય ને તો મેં મેં તો તો મેં આ પાંચ છ વાર કીધું આજની તારીખમાં.
મેં આવી જાય હમણાં પાછું. એમ પૈસા બાપા.
એટલે હવે હવે એને મોટાને સા બનાવ્યો, સાતા બનાવી પીને જાય પછી ઠરી જાય, ઠરી જાય, પી લઉં.
જો હવે હાલો, એટલો છે, પી જાજો મગનભાઈ.
જો ધોખામાં દિનેશભાઈ એકલો વખીડો હાકે, ઓગણચાલીસ નંબર વાળો ભાઈ, હા એકલો ને ધોખામાં.
હા, એકલો મારી મૂક્યો પછી
હા, એને કઈ ના લાગે, રેમાન છે ભાઈ. તું યા સાટવા દેજે દવા મને,
રેમાન છે તે ગોઠવી ગયો લઈને તું.
ગોઠવવું પડે મેં તો કામ બે પીસા ભેગા થતા નથી.
હવે તારે ગમે એટલી દવા ના છાંટવાની હોય ને.
હા હા, હવે તો ઉમ ઉમ ભાઈ હું લાગે એગરે જવું પડે ને ઘણી ઘણી.
હા, ડબલું નાખ્યું નથી ને આ કીક મારી. હવે એ વહેમું લાગીએ જરાક.
તો નામી માંડવી મેડમ આવી ગયો હમણાં.
ઓહો, આવી આશા નહોતી.
આવી આ પીરી પીરી ડેડા જેવી હતી પ્રથમ તા.
તમારું ફૂટે નહીં.
વાડીમાં તો પૂરું ને વખીડાનું, વાડીમાં એટલે જ ને.
ના, હજી એક વાર આખું વાડીમાં પૂરું થઈ ગયું. અહીંયા
આમાં તો જ હાલીએ,
વાડી તો પૂરું થઈ ગયું.
વાડી તો ઓટો થઈ ગઈ હાવ.
વાડી હલાતું નથી દવા છાંટવામાં નહીં.
આમાં હજી એક ફેર હાલી જો બહુ મેં નહીં આવે ને તો
હા, પાણી ચાલુ કરવું.
અહીંયા બે દી ક્યારે આવતું, બે દી.
હા, બે બે દી જારો હું બે દી જારો હું જો બે દીમાં વરસાદ નહીં આવે ને તો બરાબર.
હા, આવી જાય આવી જાય આવી જાય.
અહીંયા આવું ને ઓલું કંઈક હું લઈ
અહીંયા પણ ક્યાં તું ગોતી એમ
એકલો એકલો સતી બાટલી.
સતી બાટલી.
બીજું હું તું અટાણ હું મોડો મોડો એવો સાંજે હાવ.
આ જગ્ગુનું હાથી હાંકતો તો હવારે કાયમ છાંટા આવી જાય.
હા,
હવારે તો એ પછી અગિયાર વાગ્યા સુધી પછી ના મજા આવે, યાર લુંદા છોટે ટાયર ભાઈ. અટાણું જરાક મોડું થઈ જાય તો છટકાવ સારો.
મજા કરી પાછો અટાણ ટાટા કરું ટાટી
હા, બહુ ગણ કરે થા દસ બાર આના તો સહજ થા.
કેટલા પંપ થાય? સો હા, કઈ વાર ના લાગે.
હવ તો કેટલું રહ્યું તારે મંડાય રે?
મારે બસ એટલું રહ્યું બે ઉઠલું
તો આ પૂગતા બહુ વાર લાગે ને,
ઊભું જવાય.
હાંકતા હાંકતા વાર લાગે એથી વધારે લાગતી હશે પૂગતા.
નહીં, પિસ્તાલીસ મિનિટ થઈ પૂગતા, પિસ્તાલીસ જતા
હા, હાંકતા પિસ્તાલીસ હેરખું નહીં ઓલું વધી જાય ને આવક જાવક પિસ્તાલીસ.
તઈ પતી ગઈ, ડબલ થાય
હમ.
તો.
મોટાઈ પૂગી આવ્યો ધોખાવાળી.
થોડુંક વાર લાગે.
આ જો હેલ્મેટ લેવા, કારણ કે છે ને આ ઉગમણા આથમણા સાહ છે ને પવન વધારે હોય. સવારે ભાગવારી વાળી ચટતો ને અટાણે જરા જરા મોં બરે, પોશાકે જો બદલાવ લીધો અને સવારે લેંગો પહેર્યો તો પગે બરે જરા જરા. એટલે બધું અહીંયા તો અતિશય ઉડીએ, એટલે આપણે છે ને સેફટી માટે હેલ્મેટ રાખ્યું. એમાં પોપટીની દવા છે ને વધારે બરે જરા. અને માંડવીની વાત કરું તો બહુ જ નામી થઈ ગઈ માંડવી. ઘણા દિવસથી અહીંયા આવ્યો જ નથી હું, વખીડું આખો આવ્યો તો છેલ્લે. જોઈ લ્યો કંઈક આ ઘઉંવાળી માંડવી, ઘઉં આવ્યા હતા ને નામી થઈ રહી બધી. ઘઉં વગરની આથી બે દોરાવા સરસ છે. તો હવે સો સવા સો થઈ ગયા છે. અમે વેલેરા મંડાઈ આને એકને પાણી હીસવાનું છે, પંપ ભરવામાં જ વધારે વાર લાગીએ. ખાલી કરવામાં તમને ખબર જ છે બે મિનિટ થાય ખાલી. તો બધું સેટઅપ કરી મંડી છાંટવા. બધાને ફાવ નહીં, પણ હવે આ શું કહેવાય કરવું પડે એમ છે, કે મોં વધારે ભરે. પટ્ટો નામ આવે તો હાલે, કાં પડી તો નહીં હે.
હા, હાલે હાલે.
મિત્રો દવા છાંટવાની મજા એક નંબર આવે અહીંયા, પણ આ કે ઉડવા વાળો પ્રશ્ન છે. હજી ભાઈ આ ઓળમાં છે ને કાયદેસર ખબર પડે જઈને ઉડે આમ આવતા હોય ને ત્યાં પવન વાહે હોય ને દવાની દુખેડ મોર થાય અને માટી વાહે રહી જાય. પછી નોદલું થોડુંક હેઠી તો કરી બાબા, હવે હેઠી કરવામાં પછી માંડવી હટતી જાય. એટલે હવે થોડું થોડું ઓળમાં ઉડે, બીજું તો કંઈ વાંધો નથી. ઓળમાં ઓળ બરવી હોય બરવી, બાકી સાટી લઈ આવે છે ને એકાદી ઝલક દેખાડી હજી એકવાર, પછી વીડિયો વીડિયો થઈ જાય વડો, બીજું કંઈ નહીં. તો આજનો વિડીયો એ પછી છેલ્લી ઝલક દેખાડ લઈને કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો, અને ફોટો કેવો કાલે એ કોમેન્ટમાં જણાવજો. આમાં મુંજારો વરે કોઈ દી પહેર્યું ન હોય ને. અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.
એ હા ગોખવાળી
અરે રાસ વિલાસ વાલે કીધો પરમ પાર દો.
એ રાસ વિલાસ વાલે કીધો અમરમાં પાર દો.
અરે વન રાધા.
એ હા પંખીડા ઉડા ઉડા ઉડા. હાલો. ઓહો, હા, હવે કઈક મેળી આવ્યો ભાઈ, મેળી આવ્યો ભાઈ, કઈક મેળી આવ્યો ભાઈ.